Chhotaudepur જિલ્લાના નાની રાસ્લી ગામે આદર્શ નિવાસી શાળા આવેલી છે, જેના જૂના બિલ્ડિંગના રૂમમાં ગરીબ કલ્યાણ મેળાની કીટો સડી રહી છે. દૂધના કેન, સિલાઈ મશીન, મિકેનિકલ ટૂલ્સ કીટ અને બે હજાર બાવીસની સાયકલો સહિતનો સામાન ધૂળ ખાઈ રહ્યો છે. એ વિશે જાણ થતાં કોંગ્રેસના કાર્યકરો અને કોંગ્રેસના નેતા sukhram rathwa એ જગ્યાએ પહોંચી ગયા હતા. ભાજપ સરકારના અંધેર વહીવટની તેમણે ઝાટકણી કાઢી હતી. ત્યાં પહોંચીને sukhram rathwaએ શું કહ્યું એ જોઈએ.
સરકાર કાયમ માટે એમ કહે છે, બેટી બચાવો બેટી પઢાઓ અને આગળ વધારો. છોકરીઓને જે ભણાવવા માટેની સાયકલો છે, સાયકલો તમારા સમક્ષ અહીંયા પડી છે તૂટેલી હાલતમાં. અહીંયા ગરીબ કલ્યાણ મેળામાં જે ગરીબ હોય અને એને પોતાના ઇન્સ્ટ્રુમેન્ટ આપવાના હોય છે, ત્યારે એ ઇન્સ્ટ્રુમેન્ટ બધા અહીંયા પડ્યા છે. બે વર્ષથી કે ત્રણ વર્ષનો માલ પડ્યો છે. અનાયાસે જ મારા અહીંયા આ બાજુ નજર પડી ત્યારે આ બારણું અમે જબરજસ્તી ખોલીને જોયું ત્યારે આ કડિયા કામ, પછી ટર્નર ફિટરના કામ, દૂધ સંગ્રહના સાધનો, આ બાજુ શાકભાજી વેચવા માટેના કેરેટ, અન્ય બધી ચીજો પડેલી છે. આ એકચ્યુઅલી આપવાની હોય છે. ગરીબ કલ્યાણ મેળો જે દિવસે હોય તે દિવસે ત્યાં સ્થળ પર આપી દેવાની હોય છે અથવા બીજે દિવસે એને પહોંચાડવામાં આવતી હોય છે. પણ સરકારને લક્ષ્યાંક સરકારને લક્ષ્યાંક હોય કે આ ગરીબ કલ્યાણ મેળામાં આજે આઠસો કીટનું વિતરણ કર્યું એટલે આઠસો આઠસો હોય, પણ આઠસો કોઈ દિવસ આપતા નથી. એનો આ પુરાવો છે, અહીંયા મૂકી રાખ્યું છે. હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા એ કહી શકાય એમ છે. અને આની તપાસ ચોક્કસ થવી જોઈએ. અમે એની પાછળ પડ્યા છે. હવે શિક્ષણ જેવી શિક્ષણ વસ્તુમાં જો આવી સરકાર કરતી હોય, ગરીબ કલ્યાણ મેળામાં આવું કરતી હોય, તો બીજી યોજનામાં શું નહીં કરતી હોય એ પણ વિચારવા જેવું છે.
સાહેબ, ગરીબોની વેલી કહે છે સરકાર, તો આ ગરીબોનો સામાન ધૂળ ખાય છે, શું કરશો તમે?
અમે આગળ રજૂઆત કરશું, રજૂઆત કરીને ન્યાય આપવા માટે પ્રયત્ન કરશું. અમે પહેલે કીધું તેમ ગુજરાતના આદિવાસી વિસ્તારના જે લાભાર્થીઓ છે, જેને મળ્યું નથી, જેનું નામ છે, જેની પાસે કાગળ છે, અમારો સંપર્ક કરે અને એમને અપાવવા માટે અમે પ્રયત્ન કરશું. ભ્રષ્ટાચારી છે કહી શકાય વટથી ઘણી બધી ફરિયાદો થાય છે, રસ્તાની થાય છે, ગ્રામ વિકાસ એજન્સીની થાય છે. સૌથી વધારે ખરાબ સ્થિતિ હોય તો ગ્રામ વિકાસ એજન્સીની છે. પણ એની તપાસ આપણે ચાલુ કરશું એટલે તમને યાદ કરશું.